મારા પ્રિય મિત્રો, આજે આપણે સ્વતંત્ર ભારતના નાગરિક છીએ, પરંતુ આ સ્વતંત્રતા કોઈએ આપણને ભેટમાં આપી નથી. આ તો લાખો ક્રાંતિકારીઓ, સત્યાગ્રહીઓ અને બલિદાનોના લોહી, પરસેવો અને આંસુઓથી સિંચાયેલો અમૂલ્ય ખજાનો છે. ગાંધીજીના સત્યાગ્રહથી લઈને ભગતસિંહના બલિદાન સુધી, સુભાષચંદ્ર બોઝના "તમે મને લોહી આપો, હું તમને આઝાદી આપીશ" જેવા આહ્વાનથી લઈને સરદાર પટેલના એકતા સંદેશ સુધી, દરેકે પોતાના રીતે સ્વતંત્રતાની જ્યોત પ્રગટાવી. ઓગણીસો વીસના અસહકાર આંદોલન, ઓગણીસો ત્રીસનું દાંડી કૂચ અને ઓગણીસો બેતાલીસનું bharat છોડો આંદોલન, દરેક પગલું એ સાબિત કરે છે કે ભારતીયો ક્યારેય દબાણ સામે નમ્યા નથી. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ જ્યારે તિરંગો લહેરાયો, ત્યારે એમાં માત્ર કાપડ નહોતું, એમાં હતો આપણા પૂર્વજોના સપનાઓનો રંગ, તેમના બલિદાનોનો કેસરી, શાંતિનો સફેદ અને તેમના વિશ્વાસ, ક્રાંતિનો લીલો. મિત્રો, આ સ્વતંત્રતા ફક્ત ઉજવણી માટે નથી, આ તો જવાબદારી છે દેશને એકતા, પ્રગતિ અને ન્યાયના માર્ગે આગળ વધારવાની. ચાલો આપણે પ્રતિજ્ઞા લઈએ કે દેશ માટે જીવશું, દેશ માટે કામ કરીશું અને આ સ્વતંત્રતાને હંમેશા જીવંત રાખશું. જય હિન્દ.